સવારમાં કામે જતી વખતે એકાદું વસ્તુ ભૂલાય, ફોન કે બ્લૂટૂથ, એટલે પાછો ધક્કો થાય ઘેરે. તો આજે મારા 100 દિવસના Mini vlog ચેલેન્જનો આજે 39મો દિવસ છે. તો સવારમાં નીકળી ગયો હું કામે જવા માટે, પણ બ્લૂટૂથ ભૂલી ગયો એટલે અડધેથી પાછો વળીને બ્લૂટૂથ ઘરેથી લઈ આવ્યો અને પછી આવી ગયો કારખાને, કારણ કે બ્લૂટૂથ વગર તો મજા આવે નહીં. પછી આવી ગયો ઘંટિયાને, મારું કટોરું તો કાટી ગયું છે. કટોરું સાફ કરીને પ્લેટ સાફ કરીને હું આવી ગયો પાણીની બોટલ ભરવા. પછી મેનેજર પાસેથી લોટ લઈ આવ્યો અને પ્લેટમાં ઓઇલ નાખીને પછી ભગવાનનું નામ લઈને મેં હીરા ઘસવાનું ચાલુ કરી દીધું. હીરા ઘસતા ઘસતા બપોર પડી ગયા. બપોરે 20 હીરા બનાવવા અને પછી જમવા બેસવાનું હતું એટલે હાથ ધોઈ આવ્યો ને પછી મારો ટિફિનનો ઠેલો ઉતારીને બપોરા કરી લીધા. પછી હુઈ ગયા બધા એટલે 2 વાગી ગયા. 2 વાગે મેં બારીએથી બહાર જોયું તો વરસાદ અંધારો હતો, પણ વરસાદ ભલે અંધારો, મારે કામે બેસવાનું છે એટલે હું બેસી ગયો કામે 2 વાગે. પછી ચા આવી ગઈ એટલે ચા પી લીધી. ચા પીને નશો ચડી ગયો એટલે ડાયરેક્ટ 8 વાગી ગયા એટલે 8 વાગે રજા પડી ગઈ. પછી નીકળી જાઉં ઘરે જવા માટે. ઘરે આવીને હાથ પગ ધોઈને જમવા બેસી ગયો અને આજે બન્યા હતા સાને થેપલા. સાને થેપલા ખાઈને તરત હું નીકળી જાઉં ગાડી લઈને ગાડી રિપેર કરાવવા માટે. ગાડી રિપેર કરાવીને ઘરે આવી ગયો ને હવે જવાનું હતું પૂણા ગામ સાઈડ, કારણ કે કાકાના છોકરાને ગાડી શીખવાડવાની હતી એટલે અમે હારે જઈએ છીએ એટલે અમે નીકળી ગયા ગાડી શીખવાડવા માટે. થોડીક વાર ગાડી શીખવાડીને આવી ગયા અમે ચા પીવા માટે. ગાડી શીખવાડવાનું બાનું હોય પણ ચા પીવાનું હોય મેન વસ્તુ. તો સારું હાલો, બધાને વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરી નાખજો અને ફોલો કરી નાખજો. તો બધાને જય દ્વારકાધીશ અને બાય બાય.